હું છું ડબલ ઢોલચી, પૈસા માટે કઈ પણ કરી શકું છું.
ગદ્દાર
બસ ઓકે, કટ કટ. હવે આટલી પાછી વાઈટ લગાવું.
છે ને, હું કરી બતાવું.
તો એ પણ હા,
શરણ આવી હજી જો આ છે ને, તારા હાથ ફિલ્મ કે ન્યાસો રાખવાનું ઓમ પછી આમ. પગ બગ નાડ ગયો ભાઈ, આગળ આવ્યો.
વાહ વાહ, ખૂબ સરસ. પણ મળો ઉપાડી નાખું, ઉપાડીને કોઈ મજા નહીં.
સત્તા પાડ પાડતા ના પાછા.
સિત્તેર એંસી કિલો હે.
ટાઇટલ નું નામ છે મારે તને કશુ નથી કેવુ. જોરદાર સોંગ આવી રહ્યું છે જીવનભાઈ, હે ને?
હા હા, મજબૂત બૂમ પડાવવાની છે.
ચલો કર દો બહુ મસ્ત બનાવો છે, પાડતા ના પાછા. જય બાબા રે. ચિંતા મત કર, હું છું ને.
મારે પાણી પીવું છે.
પાણી પીવું છે? તું બેસ, હું લઈને આવું તરત જ.
સ્ટાર્ટ. શું કરવાનું? વિડીયો મજા આવી?
બહુ મજા આવી.
હમ હમ બીજું બોલો.
બીજું કંઈ નહીં.
તો આપણે હજી શૂટિંગ ચાલુ જ છે.
હમ.
વાળે થોડા વાળે આ આવજો.
હા છે Piyush Thakor, નવું સોંગ આવી રહ્યું છે. એટલા છોકરાના આશીર્વાદ, એટલા લોકોના આશીર્વાદ લીધેલા છે ભાઈ, કેમ મિલિયન ના થાય એક દિવસમાં? થઈ ગયો ને? જય બાબા રે. અને મિલિયન સોંગ આ તો મારા જૂનું તને લઈ જાય વરરાજા, એની યાદ આવી છે. જય બાબા રે ભાઈ. એક મિલિયન સોંગ એક દિવસમાં, બાર મહિનાથી કોઈનું એક દિવસમાં મિલિયન થયું છે? હે, જેવી તે વાત નહીં. અને Piyush Thakor નું આવે છે ભાઈ, લોકોના હંમેશ માટે આશીર્વાદ લીધા છે, કોઈની આય નથી લીધી. હે, ઈ દયા છે. બોલો રોમશા પીરની જય, અખત માતની જય, આજ કાનંદની જય. વિડીયો જોવે છે, કોમેન્ટ કરે એમના માત પિતાની જય. જય બાબારી. કરો શેર, કરો કોમેન્ટ દિલથી. રાજ
લાઈટ ચાલુ છે ભાઈ.
કશું વાંધો નહીં.
નહીં અડે નહીં.
ચાલો બસ, ખાલી વાતો કરવાની છે. હાથ પકડી નજીક ઉભા રહો. જીવણ જીવણ,
હવે તો એક હરખું નહીં પાછું, આ તો ઊંચા ને શું.
તમારે રીતે ગમે તે એડજસ્ટ કરો થોડા.
હા હા.
એટલે મેં મારો ફોન હીરો છે.
હા, એક પગ છે. હા, ઓકે. હવે જીવણ કેડેથી પકડી લેવું. એ હા, થોડા નજીક નહીં પડે. ચલો નજીક કર દો. ઓકે ભાઈ, કેમેરામેન ચલો.
તારા હેત ના હેવાયા, તારા વાલ ના ટેવાયા, ખીલી ઉઠ્યો મનખો જાણથી તમે આયા. તારા નો મની હસરત, તને પામવાની ચાહત, હૃદય તારા વિચાર, તું ભેળી હોય તો રાહત.
આટલા પકડાય.
જો મિત્રો, લોકેશન કેવું એક નંબર હે અને માલન ઠાકોર મગફળી ખાય છે.
પહાડ વિસ્તારની મગફળી, આ પહાડ વિસ્તારની મગફળી કેવી છે?
શું કે એવું જો
અરે તો મર્દાનગીની વાતો ચાલુ થઈ છે. પેલી સાઈડ લઈ જવાના છે, ઝાલા તો લઈ ગયો.
કરો શેર મિત્રો ફટાફટ. જો ગબર ભાઈ પાણી વચ્ચે નીકળવાનું કરે હરા.
પેલી સાઈડ વિડીયો બનાવ.
હવે બીજી મળે નહીં, એ મારા દિલમાં કોઈને જગ્યા મળે નહીં. એ ગયા પછી આખું ઝેર લાગે છે. એ હવે હું બધું કોના માટે હોર.
નામ છે મારે તને કશું નથી કહેવું. જો જમવાનું દેશી આખી ટીમ છે અને એના સિંગર કોણ છે હું તમને બતાવી દઉં. લો કરી દેજો ફટાફટ, મિલિયન જોઈએ છીએ કે ઠાકોરને સપોર્ટ કરો, ઠાકોરને સપોર્ટ કરો. અરે ઠાકોરનો છોકરો લ્યો સિંગર જોઈએ, ફટ મિલિયન કરી નાખજો હે ને. આ ભાઈએ ગાયું છે Piyush Thakor. અત્યારે વિડીયો ચાલુ છે. જય બાબારી.
જય બાબારી.
તો કરો સપોર્ટ, બોલ.
સપોર્ટ કરો.
જય માતાજી.
જય માતાજી.
જમાનો કળજુગ છે, વિરોધ ના થાય ને તો મોણો માર્કેટમાં ન ચાલે. હા, વિરોધ થાય ને જેટલી કથણી થાય એટલું મોણોનું આયુષ્ય વધે. શું કહું છું? હવ હવની વેળા ને હવ હવની પળ પળ પળનું કોમ કરશે, હું દેવ મારું કોમ કરે જાય. બોલો ભાઈ.